Hey friends, good morning, જય સ્વામિનારાયણ, welcome to my new vlog. વાગી ગયા છે અત્યારે 10 અને ઉર્વીશા શું કરે છે જોઈએ આપણે. Good morning Urvisha,
તેલ આવે આ. Good morning, જય સ્વામિનારાયણ.
કેમ છો?
મજામાં, Super duper.
મજામાં? કેમ આજ સુબે સુબે કામ લે ਲਿયા ચેવડા કા?
પૂરો થઈ ગયો. પછી ગમે ભૂખ લાગે તો તમે કઈ રોજ પાણીપુરી ખાવો તો લઈ ન જાય
વાહ ભાઈ વાહ. આ તો હું તને દેહમાંથી આવી કે નહીં એટલે હું તને એક દિવસ લઈ ગયો હતો કે તને સાંભળે નહીં ને ઘર એમ.
એટલે.
હા
વાહ, તો તમારે હવે રોજ વેન કરવું જોઈએ કે મને ઘર સાંભળે છે.
એમ દરરોજ ન હોય ને પછી એ તો મને ખબર પડી જાય ને પછી તારે.
તારે મોઢું કહી દેજો તો કે તને
હા કે ભાઈ રોજ આને પાણીપુરી ન ખવડાવવાની, રોજ મને ખબર પડી જ જાય પછી કેવું ઘર સાંભળે છે. આમ ઈચ્છાની પાણીપુરી છે, ઘર સાંભળવાની પાણીપુરી છે, એમ ખબર પડી જાય એમ છે. તો ભાઈ મસ્ત મજાનો ચેવડો બને છે, મમરા, સીણ અને ભૂંગળી. બીજું કઈ? પૌવા.
વાહ
ઓલા પૌવા નહીં હોય ને આ વખતે ચોખાના છે એ નથી નાખવા અમે,
નહીં હાઈ. આ છે ને મેં થોડુંક તેલ મૂક્યું, એ બધું ખોટું દાઈજું કરવું.
થોડુંક તેલ મૂકી દો. એક વાર તેલ યુઝ થઈ જાય એટલે દાજ્યું તેલ કહેવાય, એવું કેમ છે? દાજ પડી જાય એટલે. હે સરસ.
હા, તેલમાં દહીં દેખાય તો એટલું દેખાય હો, દેખાય એટલે રાતું થઈ ગયું હોય હો,
દેખાય દેખાય દેખાય. ઓલું એકદમ ક્લિયર તેલ હોય પીળું, હા થોડુંક લાલ પડતું થઈ જાય, હળદર વાળું થઈ જાય, ચટણી વાળું થઈ જાય.
હળદર વાળું હોય અને આ ચટણી વાળું થઈ જાય એમ.
હા આ વખતે તો ભાઈ તેલમાં થોડીક તકલીફ પડવાની છે, કારણ કે બધાની સિંગ પલ્લી ગઈ છે. પલ્લેલી સિંગનું તેલ આવશે.
ઈ તેલ તો સારું જ આવે, તેલમાં કઈ ઓલું ન થાય.
તેલ સારું જ આવે, તેલ ખરાબ ન થઈ જાય, સારું જ આવે તેલ એમ ના પડે બધા પલ્લેલું ખરાબ થઈ જાય એમ કે પલ્લેલું ન લેવાય એમ તેલ.
હા, હમ કડતું લાગતું હોય તો ભાઈ મને.
એટલે આ વખતે બહુ તેલનો ભાવ રહે ઓણ. કેમ લાગે તને? અત્યારે 3000 3200 રૂપિયા છે, તો હવે પછી થોડો ઘણો ભાવ લગભગ રહે એવું લાગે છે. કોઈ
આપણે શું કરવાનું છે? ડબ્બા લેવાના છે કે કઈ રે કે?
લઈ લેવું હજી આવવા દે તેલ, હજી કોઈને આવ્યું નથી કઈ જાજુ નવું, હજી થોડુંક થોડુંક આવ્યું હોય. પેલા નવરાત્રીમાં પહેલી હતી માંડવી, અત્યારે પલ્લી ગઈ છે.
બધાને પલ્લી જ ગઈ, કોકને જ લાગે કોરી રહી છે, કારણ કે
કોકને કોરી છે અને આ કોરી છે એને ભેજ લાગ્યો તો હશે,
એમ વાંધો ન આવે ભેજ વાળીને, પલ્લેલીમાં ફેર પડે ને.
એમ નો વાંધો આવે ને. ચાલો ભાઈ મળીએ. અમદાવાદના ભૂંગળા આવી ગયા, 50ના 250.
બિચારો ઠેઠ અમદાવાદથી લાવતો હશે.
અમદાવાદ થી આવ્યા હોય બિચારા.
લાગે છે.
તડકો સારો લાગે છે
સારો લાગે છે. હા, અટાણે તડકો સારો લાગે છે.
અત્યારે? શું છે આ ટાઈટ જેવું લાગે છે કે નહીં? આગળ હું નતો કહેતો તમને કે થોડી ઠંડી છે એમ.
હા, ઘરમાં પંખા હેઠ ઠંડી લાગતી હતી, અહીંયા આવીને તો તડકો છે, પણ તોય આણી પર ઓરી બેઠી તડકે.
હા
તડકો સારો લાગે છે.
તડકો સારો છે. હા જો ભાઈ મસ્ત તડકો નીકળ્યો છે.
ગરમી નથી ને એટલે તડકો સારો લાગે.
ગરમી નથી, આમ તડકો આમ કેવા 9 વાગ્યાનો સવારનો તડકો હોય ને એવો તડકો છે. એના માસી કેવીક મજા આવી તમને?
બહુ મજા આવી હો.
આવી આવો.
થાકી ગઈ છું આવા.
આગળ કંઈક કહેતા હતા ને તમે, વેકેશન હેમાં વહી ગયું
દેશમાં વેકેશન વહી ગયું, 10 દિવસ કઈ ખબર ન પડી.
વરસાદમાં?
વરસાદમાં થઈ હું આવું ને આવું વરસ વહી ગયું.
હા ને આને જો સ્કૂલ ચાલુ થઈ ગઈ કા નેત્રા?
સ્કૂલ ચાલુ થઈ ગઈ, નેત્રાને મૂકવા ગઈ હતી, જોવો ને.
મૂકવા કે લેવા?
જામફળી બતાવતી હતી,
લેવા ગઈ હતી.
હા
જામફળી બતાવતી હતી, લીમડો બતાવતી હતી, લીંબુડી બતાવતી હતી.
કોણ ક્યારે?
બપોરે.
દેહમાંથી.
છેક બપોર બતાવતી હતી. આ બાજુ રહેજો. મજા આવી ને પણ દેહમાં?
બહુ મજા આવી. અમને જ મજા જ આવે, જાય વેલા ને આવી મોડા.
આવી મોડા.
હા,
દેહ જેવી તો રીત ન હોય ને ભાઈ આપડે આયા.
હા અમારી પેલા વહી ગયા હતા ને અમારી પછી આવ્યા.
હાલો હવે તઈ.
આજે જ આવ્યા ને
હા, તારા તો 2 કિલાના જ ઓલા બૂટ થયા હતા, મારે 5 કિલાના થઈ ગયા હતા.
ચપ્પલ વિડીયો ઉતારી લેવાય ને.
હા, હું ત્યાં મીડિયમ જોતી હતી કે
ગામડે હું વરસાદ પડ્યો તો બધા વાડીએ ગયા હોય એટલે ચપ્પલ થઈ ગયા બે બે કિલોના. એટલે નૈનામાંથી કે મારે 5 કિલોના થઈ ગયા હતા.
બૂટ
હા
તારે કેટલા છે તા?
તારે નેત્રા તું ગઈ હતી વાડીએ?
વાળી એમ જાય.
શરમાઈ ગઈ છોકરી, શરમાઈ ગઈ. તો ઉર્વીશ અત્યારે લસણ ફોલે છે, લસણ.
હાયા નો કહેવાય, હાયા માયા કહેવાય. અરે ભગવાન,
હાયા માયા
માયા માયા થોડાક
હાયા માયા, હાયા માયા,
માયા ને માયા,
હાયા માયા નો હાયા હાયા.
હાયા માયા.
માયા માયા મળે.
મમ્મી પપ્પા ગયા છે અત્યારે શાકભાજી લેવાને.
માંડવામાં વેવાયણું વેવાયણું.
જો વર્ષા માસી અને ઉર્વીશા ચોળી ટિંડોરા ને લસણ ને લઈને બેઠા છે. જો મમ્મી પપ્પા અત્યારે ફ્રેશ ફ્રેશ શાકભાજી લઈ આવ્યા છે. રીંગણા બહુ મોટા આવ્યા આ વખતે, ખબર છે? રીંગણા મોટા મોટા આવી ગયા. ભરેલ રીંગણા કરશું આપણે, બરોબર ને?
એમનું નો થાય ભરેલ રીંગણા.
લે અરે આ મંદિરોમાં ને ગુરુકુલમાં ને બધી છે ને શાકોત્સવ હોય ને તે એવડા જ રીંગણા હોય. આપણે એકવાર કરશું એ રીંગણાનું.
ઓકે, ચટણી, ગ્રીન ચટણી, ગપગોટા, ગપગોટા બનાવવાના.
અને તું શું બનાવે છે આજે? કેમ ગ્રીન ચટણી? ગપગોટા બનાવવાના છે?
હા,
સરસ ભાઈ, ચાલો ભાઈ આજે છે ગપગોટાનો પ્રોગ્રામ. આમાં શું શું એડ કર્યું છે?
આદુ, મરચી, લસણ, લસણ અને સિંગદાણા, થોડી ખાંડ, નમક અને લીંબુ.
લસણ, લસણ, હા હા ઓકે. હવે આને મિક્સ કરી દેવાનું મિક્સીમાં.
હવે એને Mixing.
Okay ચાલો ભાઈ આજે છે ગપગોટા. ચાલો આને અત્યારે ગ્રાઇન્ડ કરી નાખી. હું મસ્ત મજાની ચટણી બનાવીને બતાવું તમને કે ચટણી બને છે. લેવું રીસા મિક્સીમાં પીસી દીધું છે. જો તો કેવું બન્યું છે એમ ચટણું,
Thank you so much. Ready ready. એમાં કાંઈ ન ઘટે. એમાં ખાંડવું તો નહોતું જ બાકી રહી જાય.
જો તો ખરી ચટણી.
મતલબ તમારે બધાને બતાવવું છે કે મેં ઓલું કરી દીધી એમ. જો ને,
મસ્ત ચટણી બનાવી દીધી છે મેં. એમાં ને એમાં રહેવા દેવાનું છે.
હાલો મૂકી ગયો. આ ઘડીક વાર મને એમાં ભલે રહી, પછી કાઢ લે.
ચાલો તો હવે શું કામ કરવાનું છે?
તમે ઓલું લઈ આવી ગયો છે, કીધું ને ઉપરથી ઉતારવાનું છે.
ઓકે ઓકે ઓકે. જો ભાઈ અચાનક એક પ્લાન બની ગયો છે ભજીયાનો. કે મમ્મી કોની માટે ભજીયા બનાવ્યા?
હા, તાર પપ્પા માટે
મારા પપ્પા માટે. પપ્પા માટે ભાઈ ભજીયા બની ગયા છે મસ્ત.
અને આપણી માટે ગપગોટા.
આપણી માટે ગપગોટા ના થોડોક જ ડોયો બનાવ્યો છે
રોટી લેતા આવું, પપ્પા કીધું તો તમે પાણી નાખજો ઈ કાઢી.
અને ભજીયા ભાઈ મસ્ત બની ગયા છે. પપ્પાને ભજીયા ખાવા હતા, પપ્પાને ગપગોટા ઓછા ભાવે ને એટલે. ચાલો તો ભજીયા તૈયાર છે. ચાલો ભાઈ ફાઇનલી બનવા મળ્યું છે ગપગોટું. કા ગોટું
હા,
બે બે લોટીમાં બનાવ્યા છે અને આમાં મૂકી દીધો છે ચા.
સમજો આ બસ.
અને બાને કાંદા વગરના હતા એટલે બાને પેલા જ જમવા બેઠી દીધા. બા કેવા બન્યા? સારા છે ને? આ છે કાંદા વાળા. કેમ રીતા? બા કાંદા ખાતા નથી એટલે આપણી માટે છે કાંદા વાળા. લોટી ડગડગે છે,
એ બિચારી કેતી છે થોડાક દી ન છે ત્યાં મને બાળે.
ચોટી ગઈ. થોડાક દી ન થઈને હવે મને બાળે એમ. બે લોટી મૂકી એટલે ફટાફટ બનવા મળે. કેમ કેટલા આવે આમાં? 2 4 6 ને 7 7 બને આમાં. ઝાઝા ન બને. મોટી લોઢી નથી આવતી આપણે, પણ એમાં ચડતા નહીં હોય પરફેક્ટ એમ થાય તો.
મોટી આવે છે, કાંઈ નહીં, મસ્ત સડે.
પણ આ ગેસ માપસર ન હોય તો કેમ ચડવાના છે?
યા આની એટલે
તો એ ચડી જાય.
એનું ઉપર ઢાંકવાનું આવે એટલે મસ્ત ઈ તો સડી જાય.
અચ્છા, આમ બફાઈ જાય એમ. અરે શાકથી ઉરીસા જાય છે, કેવું બન્યું કેવું નહીં કા, એટલે આ બધાને કોઈ ઠપકો ન આપે આપણને. હું પણ થોડીક ઉરીસાને હેલ્પ કરાવું છું. ઘણો બધો ડોયો છે આપણી પાસે. તો ચાલો ફ્રેન્ડ્સ બધાય ગપગોટા ખાવા. કેમ ઉરીસા?
હા અંકિત,
હા. કેટલીક વાર ફેરવવાના હોય ઓરિસાને?
બે વાર ત્રણ વાર.
બે વાર ફેરવવાના, બે ત્રણ એટલે હરખા શેકાઈ જાય. લેજો બા, આપું ગરમ ગરમ
આ ગરમ જ છે ને ઠારવા પડે.
ઠારવા પડે ને.
ઠારવા જ પડે ને, મોઢું ન બળી જાય.
ચાલો હવે કોનો મમ્મીનો ટર્ન છે હવે જમવાનો.
એવું મોઢું તો અંકિતને. હા
ચાલો ભાઈ મમ્મીને હવે બેસાડી દઈએ. જો આ બે લોટી મસ્ત તૈયાર થઈ ગઈ છે ગરમ ગરમ. ચાલો તો ગપગોટા ખાઈ લઈએ.
ફ્રેન્ડ્સ, જો મમ્મી જમવા બેસી ગયા. મમ્મી કેવા લાગ્યા ગપગોટા?
મસ્ત છે.
ભાઈવા અંકિત ગપગોટા બનાવે છે. એ જો
નહીં નહીં કાંઈ નહીં વાંધો, એ થોડુંક લડી જાય. બાકી જો અત્યારે હું છે ને આજ મારો ટર્ન છે, મમ્મીને ને ઉર્વિશાને મારે ગપગોટા ખવડાવવાના છે. કેમ ઉર્વિશા?
હા, ગેસ ધીમો કરજો.
ગેસ ધીમો ધીમો નતો એ?
જો આ રીતે પહેલા નાખી દેવાનું અને પછી નાખી દેવાનું હલાવીને બેટર, બરોબર?
હમ.
ઓરિસાને આવડતા નહોતા ને એટલે હું શીખવાડું છું ઓરિસાને કે આ રીતે બનાવવાના.
થોડુંક ઓછું નાખો.
મને શીખવાડે છે કે એને?
હું મમ્મી?
ઉર્વીશાને આવડે ને એટલે તને શીખવાડે.
હમ.
જો આ રીતે છે ને ચમચી ચમચી બેટર નાખી દેવાનું.
પણ જરીક આમ કંઈક આકાર વાળો તો જરીક નાખો, ગોળ થાય એવું.
હું એ આગળ આકાર જ પડી જાય છે, એટલું સડતું થાય ને પછી જરીક જરીક આમાં એડ કરી દેવાનું, એટલે છે ને
આ તો
આકાર આવી જાય. એમ તમને હજી ન ખબર હોય સમજે
સારું થયું ભજીયા ખાઈ લીધા, આ નો ભાવે.
નહીં?
હું નો ભાવે પપ્પા?
ગોટા પપ્પા નો ભાવે એટલે પપ્પા એ
આ નો ભાવે ભજીયા, ભજીયા ખાઈ લીધા, સારું થયું.
નો ભાવે ને? પણ બપોરે પૂછ્યું ને તઈજ પપ્પા છે ને હા કે ના કઈ નહોતું કીધું. તઈજ મને એમ થતું હતું કે પપ્પાને ગોટા નથી ખાવાય.
પપ્પાને ઓછા ભાવે ભાવે ક્યારે ખાઈ લે, બાકી ભજીયા બહુ ભાવે મને, ભજીયા ભાવે, મેં ભજીયા શીખા.
ભજીયા બહુ ભાવે.
હું જો ના પાડું તો તમારો પ્રોગ્રામ બંધ રહે.
તમારો પ્રોગ્રામ એક હાટુથી બંધ રહી જાય.
એટલે એન્ડમાં કીધું કે મને ભજીયા કરી દેજો, એટલે કાંઈ હલન ચલન ન થાય.
હા, જો ભાઈ આ રીતે બેટર નાખી દેવાનું મસ્તીનો, અને પછી આપણે
હા,
કોઈને આવડતું નથી.
ઓલું પૂર્વજ જેવું કર્યું પપ્પા કા.
હા,
આ છે.
આ છે ગપગોટા, તમે તો કોઈ દી જોયા નહીં હોય એમ પૂર્વ એમથી.
હા, કેમ?
આ છે ગપગોટા, તમે તો કોઈ દી જોયા નહીં હોય એમ.
કોઈ છોકરાને કીધું.
હા હા, જો પછી થોડુંક શું કહેવાય, હા, આની ઉપર તેલ આવી જાય પછી આપણે આને આમ આમ ફેરવી નાખવાના.
હા હા, ફૂલ રેસીપી આપતા લાગો.
આપણી જે ગરમ ગરમ થોડુંક લાગે પણ તોય.
પણ ગેસ થોડોક ધીમો કરી નાખો એટલે હાથમાં રાળ ન લાગે.
હા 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 હા, મસ્તીના થઈ ગયા, જો થઈ ગયા.
હમ.
હવે પછી જો આ બધું ટર્ન, તો બેસી જાઉં, હું બનાવીને દઈશ આજ તને,
હવે હું બેસી જાઉં? વાવ.
બરોબર?
હમ.
ચાલો બેસી જા જમવા.
હાલો, હું બેસી જાઉં છું જમવા. એટલા થઈ ગયા છે.
ફ્રેન્ડ્સ, ઓરિસાએ અત્યારે ગપગોટા ખાઈ લીધા છે, બનાવી લીધા છે અને હવે પોતા મારે છે. અને ઓરિસાનેથી પોતા લાગતા નથી. ક્યાં લાગે છે ઓરિસા પોતા?
પોતા લાગે છે ને કાબા?
ખવાઈ ગયું જાજુ એમ કે
તમારે ખવાઈ ગયું બેઠા બેઠા, મને તો ખબર જ હતી.
કાબા ખવાઈ ગયું ને પોતા નથી લાગતા, કહટતી હતી પડતા બે મારતી મારતી.
પોતા મારતા મારતા. એ જાવને કેટલું ખોટું બોલે.